टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બોલિવૂડની ફિલ્મ જાલી not અને વેબ સિરીઝ ફર્જીને પણ ટક્કર મારે તેવી એક ઘટના બનાસકાંઠાના ડીસામાં સામે આવી છે, જ્યાં નકલી નોટ છાપવાની આખે આખી ફેક્ટરી ઝડપાઈ. છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી નકલી નોટો છાપવાની ફેક્ટરી પર આખરે પોલીસ ત્રાટકી અને નકલીનો ખેલ ખતમ થઈ ગયો. પરંતુ નકલી નોટ છાપનારાઓની મોડેસ ઓપરેન્ડી શું હતી, કેવી રીતે તેઓ નકલી નોટ છાપતા હતા, તેના વિશે આજે વિગતવાર વાત કરીએ. મળતી માહિતી પ્રમાણે એલસીબીને મહાદેવિયા ગામે ડુપ્લિકેટ નોટો બનાવવામાં આવતી હોવાની ચોક્કસ બાતમી મળી, જેના આધારે ગત 3 સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રે એલસીબીની ટીમ ગામમાં દરોડો પાડ્યો. પોલીસ જ્યારે મહાદેવિયા ગામના એક મકાનમાં પહોંચી તો પોલીસના હોશ પણ ઉડી ગયા, કારણ કે ત્યાં રૂપિયા 500 500ની નોટોના બંડલનો ઢગલો હતો. પોલીસને અંદાજો રૂપિયા 40 લાખથી વધુની નકલી નોટો મળી આવી. આ નોટો જોઈને કોઈનું પણ મન લલચાઈ જાય, પરંતુ આ તમામ નોટો નકલી હતી. આ કેસમાં પોલીસે મુખ્ય સૂત્રધાર સંજય સોની અને તેની સાથે કામ કરતા કૌશિક શ્રીમાળી નામના બે આરોપીની ધરપકડ કરી છે, પરંતુ જેનું ઘર હતું તે આરોપી રાયમલસિંહ હજુ ફરાર છે. પોલીસના જણાવ્યા મુજબ રાયમલસિંહ અને સંજય સોની બંનેનો ગુનાહિત ઇતિહાસ છે. રાયમલસિંહ પર ખંડણી અને છેતરપિંડી સહિતના 16 ગુના દાખલ છે. રાયમલસિંહ થોડા સમય પહેલા જ પાસામાંથી છૂટ્યો હતો. જો કે હવે તેને ફરીથી જેલના સળિયા ગણવા પડશે, કેમ કે પોલીસે આરોપીઓ વિરુદ્ધ સંગઠિત ગુનાખોરીની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે.
संजय सोनी जो है उसके ऊपर अब तक 5 गुना दाखिल है, जिसमें लूट चीटिंग के गुना है और रायमल सिंह जो एब्सकॉन्डिंग है उसके ऊपर 16 गुना दाखिल है, जिसमें खंडनी, मारामारी, प्रोहिबिशन और चीटिंग के गुना है। रायमल सिंह जो है उसके ऊपर पासा अंतर्गत प्रिवेंटिव एक्शन भी लिया गया था और कुछ ही दिनों पहले उसकी पासा के अंदर वो रहकर बाहर निकला था और उसके बाद में अगला गुना आया है, इसीलिए संगठित गुनहगारी के कलम भी इसके अंदर लगाए गए।
રાયમલસિંહના મકાનમાં જ નકલી ચલણી નોટો છાપવાની ફેક્ટરી ચાલતી હતી. આખરે કેવી રીતે તેઓ નકલી ચલણી નોટો છાપતા હતા તે પણ જોઈ લો. સૌથી પહેલા નોટો માટે જરૂરી કાગળ લાવવામાં આવતા, ત્યારબાદ તેને મશીન દ્વારા આ રીતે કટિંગ કરવામાં આવતા. આ કટિંગ અસલી નોટના આકારનું જ કરવામાં આવતું, જેથી કોઈને ખ્યાલ ન આવી શકે.
ત્યારબાદ કટિંગ કરેલા કાગળ પર અસલી જેવી જ નકલી નોટ છાપવામાં આવતી હતી, જેના માટે જુદા જુદા 5 પ્રિન્ટર લગાવાયેલા હતા. પ્રિન્ટરમાં સાચી નોટ મૂકીને તેને સ્કેન કરવામાં આવતી અને તેના આધારે નકલી નોટ છાપવામાં આવતી હતી. આ પ્રવૃત્તિ ગેરકાયદે છે. આવી પ્રવૃત્તિ કોઈએ પણ ન કરવી જોઈએ, પરંતુ આ આરોપીઓ કાયદાનો ભંગ કરીને દિવસ રાત નોટો છાપતા હતા. જો કે આરોપીઓ આ ચલણી નોટો ક્યાં વટાવતા હતા, શું તેનો ઉપયોગ કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિમાં થતો હતો કે કેમ, આ તમામ બાબતોની પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ નકલી ચલણી નોટો છાપવી એ પણ એક દેશ વિરોધી પ્રવૃત્તિ છે, કારણ કે તે દેશના અર્થતંત્રને ખોખલું કરવાની ભૂમિકા અદા કરે છે. નકલી ચલણી નોટોના કારણે બજારમાં ફુગાવો વધી શકે છે અને તેના કારણે વિવિધ વસ્તુઓ અને સેવાઓના ભાવ વધે છે, જે સામાન્ય લોકોની ખરીદી શક્તિ ઘટાડે છે. આ ઉપરાંત જે વેપારીઓ નકલી નોટો સ્વીકારે છે તેમને પણ આર્થિક નુકસાન થાય છે, કેમ કે આ નોટોનું કોઈ જ મૂલ્ય નથી. બીજી તરફ નકલી નોટો બેંકોમાં જમા થાય તો બેંકોને નાણાકીય નુકસાન થાય છે. એટલું જ નહીં, નકલી નોટો શોધવા માટે બેંકોને પણ વધારાના સંસાધનો ખર્ચવા પડે છે. નકલી નોટોનો ઉપયોગ ઘણીવાર ગેરકાયદે પ્રવૃત્તિઓ જેવી કે આતંકવાદ, ડ્રગ્સની હેરફેર અને ભ્રષ્ટાચાર માટે થાય છે, જે અર્થતંત્ર અને સમાજની સ્થિરતાને નુકસાન પહોંચાડે છે. નકલી નોટોના કારણે ટેક્સની ચોરી અને ગેરકાયદે નાણાકીય પ્રવૃત્તિઓ વધે છે, જેનાથી સરકારની આવક ઘટે છે અને જાહેર સેવાઓ પર અસર થાય છે. તેવામાં હવે આ કેસમાં આરોપીઓ નકલી ચલણી નોટો છાપીને પોતાનો કયો ઉદ્દેશ સિદ્ધ કરવા માંગતા હતા તેને લઈને હવે પોલીસ તપાસ કરી રહી છે. જો તમારા ઘર કે દુકાનની આસપાસ ક્યાંય આવી શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલતી હોય તો પોલીસને જાણ કરશો, જેથી દેશના અર્થતંત્રને ખોખલું થતું અટકાવી શકાય. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.